યાત્રાધામ દ્વારકામાં જળબંબાકાર જેવી સ્થિતિ. ભારે વરસાદથી ભદ્રકાલી વિસ્તાર બેટમાં ફેરવાયો. 3 બત્તી ચોકથી રબારી ગેટ સુધી પાણી જ પાણી. રેસ્ટોરન્ટ, હોટલ, ATMમાં પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્વારકાના દ્રશ્યો કે જ્યાં 4 દિવસથી આવી પરિસ્થિતિ છે, જેમાં આખે આખો વિસ્તાર જે છે, જે ભદ્રકાલી વિસ્તાર છે તે બેટમાં ફેરવાયો છે. 3 બત્તી ચોકથી રબારી ગેટ સુધી પાણી જ પાણી ભરાયેલા છે. રેસ્ટોરન્ટ છે, હોટેલ્સ છે, ATMમાં પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્વારકાના દ્રશ્યો કે જ્યાં 4 દિવસથી આવી પરિસ્થિતિ છે, જેમાં આખે આખો વિસ્તાર જે છે, જે ભદ્રકાલી વિસ્તાર છે તે બેટમાં ફેરવાયો છે. 3 બત્તી ચોકથી રબારી ગેટ સુધી પાણી જ પાણી ભરાયેલા છે. રેસ્ટોરન્ટ છે, હોટેલ્સ છે, ATMમાં પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે.